જામનગરમાં જીઆઈડીસી દરેડ ફેઝ 3 દ્વારા જે છે મહત્વનું એક ટેકફેસ્ટ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આ જે ટેકફેસ્ટ છે તેમાં અલગ અલગ ઉદ્યોગકારો દ્વારા પોતાની વિશેષ મશીનરીઓ અહીં મૂકવામાં આવી છે. ત્યારે aajkaal ડિજિટલની ટીમ છે આ ટેકફેસ્ટની મુલાકાતે આવ્યું છે અને જે અહીં હોલ નંબર 4 છે તેમાં 14 A H.K.એન્જિનિયરિંગ વર્કસ જે કે આપ જોઈ શકો છો તેમના દ્વારા પણ અહીં પોતાના મશીનોની પ્રદર્શની કરવામાં આવી છે. ઔદ્યોગિક પ્રદર્શન છે અને ખાસ કરીને જામનગર છે કે જેને બ્રાસ city કહેવામાં આવતું હોય છે અને આ બ્રાસ સિટીની અનેક મશીનોની જે છે અહીં ખૂબીઓ પણ હોય છે અને જેને લઈને તારીખ 4થી 7 જાન્યુઆરી સુધી જ્યારે આ મેગા ટેકફેસ્ટ 2024 ચાલવાનું છે તેમાં ઉદ્યોગકારોને નવી નવી ટેકનોલોજીથી વાકેફ પણ કરવામાં આવી રહ્યા છે અને અલગ અલગ જે છે મશીનરી મૂકવામાં આવી છે. હાલ અત્યારે H.K.એન્જિનિયરિંગ કે જે છેલ્લા 13 વર્ષથી જે છે આ ઉદ્યોગ અને બ્રાસના ધંધામાં કાર્યરત છે. આપણે H.K.એન્જિનિયરિંગના જે છે આગેવાન છે કિશનભાઈ, તેને પૂછવાનો પ્રયાસ કર્યો. કિશનભાઈ, અહીં આવો. આપણે કિશનભાઈને પૂછશું કે આમાં શું છે. કિશનભાઈ, આ મશીન શું છે ને એની વિશેષતા શું છે? હવે આ બાજુ આવજો.
આ મશીન 8x7 heavy કહેવાય.
મશીનનું નામ બોલજો.
મશીનમાં ક્રોસ લર્નિંગ લાગ અને આમાં ડાયરેક્ટ કટમાં ને એમાં થઈ જાય.
હા.
આ જતેડાનું કે એનું કોઈ કામ નહીં, ઓછા વર્કરે કામ જાજુ નીકળે અને તમારે જેટલું ફિનિશિંગથી લઈને જોતું એટલું બધું આમાં મળી જાય. 8x7 heavy આ મશીનનું નામ, આ મશીનનું મોડલ નામ છે. અને આમાં ક્રોસ લર્નિંગ, સાદું, ગોળ, છપાટ, કોઈ પણ આઈટમ આમાં તમારે ડાયરેક્ટ કટમાં ફિનિશિંગ સાથે ઓછા વર્કરે કામ જાજુ આપે તે મશીનનું કામકાજ છે વધારે.
આ મશીનની કોસ્ટિંગ કેટલી છે, મશીનનું નામ શું છે અને કઈ રીતે ઉદ્યોગકારોને પરવડે એમ છે?
મશીનની કોસ્ટિંગ કિંમત થઈ, મશીનની આ કિંમત થાય 5 લાખ રૂપિયા આસપાસ કિંમત આની ક્રોસ લર્નિંગ લાખ સાથે. અને ઉદ્યોગકારોને પરવડેમાં એમાં તો સૌ સૌની આઈટમ પ્રમાણે જુદું જુદું, જેવો એનો કેવો બ્રાસનું કમ્પેરિઝન છે ને આઈટમ કેવી છે એ પ્રમાણે બધું આમાં કામકાજ થઈ, ડાયરેક્ટ કટમાં કામ થઈ જાય.
કિશનભાઈ સાથે મળીને આપણે હિરેનભાઈ સાથે વાત કરીએ. હિરેનભાઈ, આજે અલગ અલગ 3 મશીન આપણે મૂક્યા છે ડિસ્પ્લેમાં. આ મશીન શું છે અને એની વિશેષતા શું છે મશીનની?
આ મશીન પેલું રાખ્યું છે એ આપણે ક્રોસ નર્લિંગ રાખેલું છે, જેમાં જતેડામાં આપણે ડ્રો બેન્ચમાં તૈયાર કરવા માટે એક ટન એક વાયરમાં 6થી 8 કલાક જોઈએ છે, જ્યારે આ મશીનમાં આપણે 1.5થી 2 કલાકની અંદર એક ટન એક વાયર નીકળી જાય છે. આ મશીન ડાયરેક્ટ કટમાં તૈયાર થવાથી જતેડામાં બે કારીગરની જરૂર પડે છે, જ્યારે આમાં એક કારીગરથી બધું કમ્પ્લીટ થઈ જાય છે. અને આ મશીનની કિંમત 5 લાખ રૂપિયા છે. 8x7નું હેવી મશીન છે. અને આ મશીન છે છપાટ વાયર માટેનું, કે છપાટ વાયર એ ડાયરેક્ટ કટમાં થઈ જાય છે, એક્સટ્રુઝન વાયર ડાયરેક્ટ કટમાં થઈ જાય છે, જે જતેડો હલાવવો જ નથી પડતો. બાકી કોઈ પણ નાની આઈટમથી કરીને મોટી આઈટમનું કોઈ પણ મશીન લ્યો, એ તમને ડાયરેક્ટ કટમાં બધું બેદા છે, ઓલ ટાઈપ, રાઉન્ડ, ચોરસ, ક્રોસ નર્લિંગ છે, લંબચોરસ છે, તમામ પ્રકારના વાયર ગમે તેવા હોય તે આમાં થઈ જાય છે. અને લાખ રૂપિયાથી ચાલુ થાય છે ને 5-6 લાખ સુધીના તમામ મશીન વેરિયન્ટ આપણે બનાવીએ છીએ.
આનાથી પ્રોડક્શન વધે અને ઉદ્યોગ
પ્રોડક્શન, આનેથી પ્રોડક્શન વધે છે ને કામ ઝડપી થાય છે.
એ એક મોટો પ્લસ બેનિફિટ છે.
તમે જે આ ટેકફેસ્ટમાં મૂક્યું છે, પણ અન્ય જે મશીનો પણ મૂકવામાં આવે છે એનાથી સરખામણીએ તમારી શું વિશેષતા મશીનની અલગ છે?
બીજા મશીન કરતાં આ મશીન બધા અલગ જ પ્રકારના છે. બીજા ઓટોમેટિક ને એ તો આવે જ છે, પણ અમારે મશીન જસ્ટ આપણે એક જાહેરાત કરવા માટે કે ભાઈ આપણે આ મશીન બનાવીએ છીએ અને એક્સુજનને લગતા વાયર જેમ કે બધા પોઇન્ટિંગ કરવાના છે, પોઇન્ટિંગ મશીન પણ બનાવીએ છીએ. અને આ મશીન બનાવવાનું ખાસ કારણ એક કામ ઝડપથી અને ફાસ્ટ થાય એના માટે જ.
આપ ક્યાં ક્યાં સુધી આને ડિલિવરી આપો છો મશીનની, કઈ રીતે?
ઓલ ઓવર ઇન્ડિયામાં.
હા હા કેટલો રિસ્પોન્સ છે? કેટલા વર્ષથી આપની પેઢી કાર્યરત?
મારે 13 વર્ષથી આ મશીન બનાવવાનું ચાલુ છે અને સારો એવો રિસ્પોન્સ છે.
હમ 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 હમ
અને મેં આજ ફેરે જ રાખ્યું છે.
હમ હમ
અમારે ગ્રુપ સર્કલમાં અજયભાઈ કરીને હતા આજકાલમાં, અજયભાઈએ મોટાભાઈને જાણ કરી, મોટાભાઈએ કીધું કે હિરેન આપણે આ વસ્તુ લઈએ, હા ડિસ્પ્લે કરીએ, કાંઈ વાંધો નહીં.
હમ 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 ડિસ્પ્લે કરવું.
મેં કીધું કરી નાખીએ. તો હજી મહિનો દી અગાઉ જ અમે આયોજન કર્યું ને આ ગોઠવી નાખ્યું.
ટેકફેસ્ટ છે, તમે શું અપીલ કરશો ઉદ્યોગકારોને સ્ટોલની મુલાકાત લેવા માટે?
ટેકફેસ્ટમાં ઉદ્યોગકારોને હોલ નંબર 4 14 એ અમારો સ્ટોલ છે.
એચકે.
તમામ ઉદ્યોગવાળાઓને આવા નમ્ર વિનંતી કે એકવાર મુલાકાત અવશ્ય લ્યો તમે.
બિલકુલ બિલકુલ.
HK engineering works.
Okay, તો આપણે જોયું હાલ અત્યારે aajkaal ડિજિટલની જે ટીમે જે છે જામનગર દરેડ જીઆઈડીસી દ્વારા જે છે એક મહત્વનો ટેકફેસ્ટ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતભરમાંથી ઉદ્યોગકારો ઉમટી પડ્યા છે અને અલગ અલગ સ્ટોલ પણ મૂકવામાં આવે છે. ત્યારે છેલ્લા 13 વર્ષથી જે છે ઉદ્યોગના ધંધામાં કાર્યરત HK engineering દ્વારા જે છે પોતાના એમ વિશાળ અને આધુનિક મશીનરી મૂકવામાં આવી છે અને તેની પણ એક વખત ઉદ્યોગકારો અવશ્ય મુલાકાત લે તેવી પણ અપીલ કરવામાં આવી છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.